કાઢો તો ઉતરી જાતો.
હા, માર થોડું એટલે.
ખબર રાખજો તમારા ઓજે તમે એટલું જોર કરો.
હા. આવો જા. હે હદ્દાય ઉઠી માર માટી લુખાવ, પગ લુખાવ, મારે શેમ કરવાનું છે?
એ આપણે ધંધો જ કરવું પડે.
અમે તો વાત બરોબર છે, પણ અમે આ માટી કશું રહી છે.
હા, કશું દઈ
પણ આ પેણાએ તો ઘડવા પડે કે રમા ભાનો.
ગળવાસ પડે કે સલંગ સાંકડો લાવો.
શું કરવું પડે છે? થોડા શરમ સાંકડો ને મૂકી આલ કે હપોડે.
બોલો. આ લો બાપા સલમ સાંકડો.
હા, મૂકો બેટા.
ઓજા, આ સલમ સાંકડો જોઈને ફેડાવજો પાછા.
હા, હારું હો, જોતો રહેજો પાછો.
જોતો તો રહેવું ને થોડા.
બોલો.
આ તાર બાપુ ફેડાવા રહે કે એટલે ફેણા ફટ ફટ આય છે.
હા. હા.
લેવાડે છે.
હા.
હો ને?
હા.
હા, ઓજા. હા, જોતો રહે. હા, નીકળી જાય છે સાંકડો. હારું હેડો. હે કુંભારીઓ રે કુંભારીઓ, છે ફેણાયો ઘડનાર કુંભારીઓ. હે કુંભારીઓ રે કુંભારીઓ, ચેલ ફેણાયો ઘડનાર કુંભારીઓ. એ ઉઠા, એ ઉઠા, ઉભો રે, ઉભો રે. અરે અરે અરે, ઉઠા. અરે રે, ઓજા ઓજા, રાણા તું સાંકડો તો પેલો જાતો જાતો ભરણને દેન મને ખોમાં પડ્યો.
ઓજી તમને કીધું તું મેં.
શું તમે તો ભેણાય તો રણાઈ આ થોડું નાચતું જ મારા વળે તમારા હાચે ને હાથે હું ભૂલું ભૂકું દે છે.
એમ કીધું.
તાણી આ તો સાંકડો તો જાતો જાતો પેલે મોણખોમાં પડ્યો.
પણ ઓજી તમને કીધું તું જોતો રહેજો હો.
અરે બધી મહેનત પેણાયોની ફેલ કર્યા, બસો પેણાયો વજો છે, સો બીજો વજો છે, સબ કરું પાછો છે.
બસો કે
આ જો તો કરીને પકવીને વેચવા કાઢવો પણ તાણી આમાં આ તમે સાંકડો તો તોડી નાખ્યો.
એટલે પકડી દો.
થોડા તારે તેડું પાડતું તો મારે શું ખબર
બોલો. પણ શરત પાડી હતી એટલે તમારે ખબર છે.
પણ તું તો તાર બાપા હાચી હાચી હું ભૂલું ભૂકું તો નહીં.
એ તો તમારે કીધું હું શેરો પાડે તો સકલમ સાંકડો નીકળી જાય.
ઓછા આમાં બચો ખુશો છે તે પકવીને વેચવો પડે હી તાણી.
હા, હારું હો.
હેડો થોડા જોકી છે આમાં મોય પેણામાં ભટ્ટો ગાળવો પડશે નહીં.
બોલો.
ઓછા
હા,
હું મેં કીધું જોઉં છું આડું છે પાકી છે કે નથી પાકતો? હા
હારું.
ઓછા થોડો કાસો પાકો છે, શેમ કરવું છે?
હા, ચાલ હે, લઈ લો, ચાલ હે, એ થાય જાય.
હે વેચાઈ ગયા સો જાહું કયો તો મટોડામાં વેચી છે, ખેડમાં વેચી છે, બધા વેચી છે.
શીખલી બાજુ આવો ને.
શીખલી આમાં આ રહ્યું શીખલી તો સો વળી લેતો હે, કંજૂસી શીખલી નો તો
હમ કેટલા લે હે? કોક કોક તો લે.
ઈ જ આવું છે.
હા, ઈ જાઓ.
એમ કરીએ શીખલી થી નો શીખલા થી ડોલી હાલ નો ફરી વળીએ જો તો ખરું કે?
હારું. હા,
અને તાણ મેલ પડે હે તો વળતોડ બાજુ એ મુકાઈ જાહું.
એ બાજુએ જાઓ.
હારું તાણ એમ કરીએ કે પણ ઓમાં વાત કર.
હા હા,
બધું ખડું આ થોડું
થોડું ચેતરો કોક કરીને ઘેર રાખ.
જો કે કોક તમારું કીધું મને તો જો તો ખરા.
થોડા ઘેર રહી શકે બેટા?
બોલો. ના, હું ઘેર ના રહેતે.
સમ
મારો આબુ છે હાથે.
એક રૂપિયો આલું છું.
ના, રૂપિયાની તો તારે ગોળીએ ના આવતી.
તાન કેટલા જો બેટા?
સો રૂપિયા આલો.
સો રૂપિયા.
હા.
સો રૂપિયા મને પાસે નહીં બેટા.
હું કે છો જા
ઓ જ્યાં સો રૂપિયા માગે.
સો રૂપિયા ગાગડું લેવાના પૈસા નથી, સો રૂપિયા માંગે.
ઓ ઓ તમે જો
રમત જવા તમે તો નીટે
તમે સડાયો સોડાન તો.
સોડા માં લેના લીકા એ ઘેર રે કે તું
બોલો. ના, હું ઘેર ના રહેતે.
તે તારે તારે શું આપવું છે?
એ થોડો તમે રીહી કાઢ્યો કે
હા, અરે અરે ઓય લીકા ઓય રોવાતું હે,
મારા હાથે નહીં.
શું કરવું છે તારે?
મારા હાથે આબુ છે.
અરે હું જાતો રોવે છે લ્યા.
બસ
અલે પણ ઘેર આટલો તો હું પણ ફાડી થાય,
ના, મારા હાથે આબુ છે.
હું વળસી વાળી મકાનમાં ફાડી થાય.
એ તો તમે છો કે હુવરી તો.
અરે હું તો મારું કરું કે તારું કરું?
ના, મન કેરમ ચડી દો.
અરે હું તા ઠોકરું હે, મારે કેડો માં તારે બેહવું છે.
કેરમ બેહાડી દો.
અરે આ તો હું જા હા બસ ઓન કો હમ જાવ કરા આપું છે તારે.
નીલો નીલો થોડું છે.
હા,
અરે પેલો ભૂતળો આવી તો ફાડી ખાય.
પણ કેરમ બેહાડી દેજો તમે.
અરે લે લે હેડ હેડ ઓ જા ઉપડાવજો, મને ખબર જ. હું નાખી ગયો પાછું ભૂતળો આવી તો ઉતરી જાય છે.
ચાલો,
નાખી ગયો મારે ટોપલું ટોપલું માથે હાવાનું કે તને હાવા. ઓજા હેડો તારા
હેડો હેડો. હે કુંભર હાલ્યો રે કુંભર હાલ્યો, ચાલ પેણાયો વેચવા કુંભર હાલ્યો. ઘેર ગધેડો ભૂખનાર કુંભર હાલ્યો. કુંભર હાલ્યો રે કુંભર હાલ્યો, તેલ પેણાયો વેચવા કુંભર હાલ્યો.
હે જા આ શું તેડો પડી છે કે?
છ તેડો પડે પડે.
અલા છોડા અરે ક્યારે ઉતર કે તેરા
ઓજી થાકી ગયો ને?
મારે એક બાજુ આ ટોપલું ને એક બાજુ છોડું, શેમ કરું? તમે તાકલ ના કુંભાર હાલ્યો કુંભાર હાલ્યો. આ તો તમારી પરી છે, મારે ટોપલું હાવ કે છોડા જ હાવા.
અરે ઓજી મોકાઈ મળલો રાખ્યો છે ને તમે છોડો
હાચીનું હાજો આમ પેલું હું તેડો પડતી હતી હેડમાં તો હતો નવશાળીમાં તો તેડો પડતી હું ના કે છે તોને ઘેર રાખવાનો હતો.
તેડો પડશે. એ તો ફટાકડો ફૂટતો હોય, દિવાળી આવે.
હું હમણાં હું યાર બોલજો તો તમે અરે ના કહું છું બાજી.
એ મારી આઈ.
ઓજે એ ઓજે બોલો ના થઈ ગયો તો.
અરે એ મારી નાખે છે.
સોડો સાકે સોડો.
અરે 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 હાય રાજા, હું ના કહેતી હતી રે. અરે રે, એકનો એક હતો, અમે મને જીવમાં જીવ આવ્યો છે. હાય, હું ના કહેતી હતી.
એ ઓજે ઓજે સોડો સાકે તમે તે કોને એકલો દોડતો હતો.
હા, થોડું તો આવ્યો ને. અરે હું કીધું કોણ મને હોમ મને દેખાતો જ નતો. શો હતો કે શો નહીં. હું વચ્ચે છે, વળી આવશે એમ લાગે. અરે અરે અરે
ઓજે પેલું શું કે ભૂતળું છું
અરે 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 મારે છોડું ના ગયું. અરે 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 કોઈ શીખવા વાળો તો ક્યાં કર્યા? મારે એક છોડું કરે બાપ. અરે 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 ભાઈ, કોઈ વાર તમારે છોડું એકલું કરે રે.
એ તો દોડવા માંડ્યો તો.
અરે ઓજા, હું તને લાગે છે મારે એકલું એક જોડું હતું.
હા ઓજે
અરે અરે અરે,
ભૂતળું ભૂતળું લઈ ગયો.
મને ખબર જ હતી ઓજા, તું તો આગળનું આગળ દોડતો હતો. અરે અરે ઓજા, જબ્બર રોવું છું પણ એકે ઓહમું જ પડતું નથી.
હા એવું થાય ને
તાની ઓજા, જબ્બર રોવું પણ એક તો ઓહમું પડે, એક ઓહમું પડતું નથી. શું કરવું?
ઓજી તમે જોણી જોણી લોતો.
અરે હું એકનું એક છોડું શેમ કરી મારે ગોટું કરી તું.
હું કરી જાઉં જા.
તો સોનાડો રાજ રાજા પાસે આયા આપણે.
જ્યારે રાજા ટોપલું પડી રૂપિયા લીધો કોક થાય એવું છે જા. અરે રાજા રાજા, એક છોડું હતું.
પોકાર આલ્યો છે.
પોકાર પોકાર આવ જા.
સોનાડો કરતા સોડું તો જો પણ તમને પૂરી કાલે આ તો રાજ દરબાર કે
અરે હું જાતા મારો છોડું તો મારો એ છોડું ખડો પછી.
સોડો તો ખડો પણ સોડો જો ને તમને પૂરી કાલે હું એકલો રહ્યો.
હે એવું છે જા.
હવે પોકાર આલ્યો છે.
હેડો મુની બોલ. પોકાર પોકાર આવ જા.
તને ખબર નહીં પડતી નહીં?
નહીં આવું નહીં બોલું. હેડો જા હાચી આવું સારું.
બોલજો હો. પોકાર પોકાર.
અરે, શાનો પુકાર છે?
અરે રાજા, એક ને એક છોડું હતું ને હું લોબા લોબા જોતા તાને છોડું લઈ ગયું છે.
અરે.